આપણે ઓલા ક્યારામાં, આપણે ઓલા પારીયામાં પાણી પૂરું કર્યું, આ ટૂંકા પારીયામાં પાણી ચાલુ કર્યું. પાણી તો ઓલા પારીયામાં 2 વાગે બપોરે પૂરું થઈ ગયું હતું. અમારે કામ હતું તો ગોતો એક ટાણે કેટલા વાગ્યા? ટાણે 4 વાગ્યા. તે તો સાંજ સુધીમાં કેટલું પીએ લગભગ તો પીવરાવ દેવું આખું. આ ક્યારો તો પીવા આવ્યો, થોડોક અધૂરો હોય તો પીએ જાય. અમારે પાછું વારવાનું જવાનું. આપણે આ બે ક્યારા પીવરાવે ને ઓલી ગમાંથી પાછું પાણી વાર્યું, આ બાજુ લેતા આવ્યું. વાં થોડુંક ટૂંકું ટૂંકું પીવરાવે ને આ બે ત્યાં પીવરાવી દીધા. નાકા અહીં ઉતા આડા, એટલે અહીં સારું રહીએ ઓલી ગમાંથી પાણી વારવામાં. આપણે આ એક ને બે ક્યારા રેગા હતા રાતી, બે આ હાંજી બે ક્યારા પીવરાવાનું બાકી ઉતા હતા. ટાણે ચાલુ છે, પીઆવીએ. લાઈટ ગઈ હવે ટાણે થોડોક બાકી ઉતો આ ક્યારો, લાઈટ ગઈ. લાઈટ આવે ગઈ પછી મોટર પાછી ચાલુ કરી દીધી. એવા આ એક ક્યારો ને બે આ ત્રણ ક્યારા છે, પછી પૂરું પાણી વારવાનું. આ આપણું ગુલાબ છે, ધોરું ગુલાબ છે, એમાં ફૂલ આવ્યા. આ ત્રણ ત્યાં છે, એક ચાર આમાં, પાંચ પાંચ છ તો આમાં છે ધોરા ગુલાબ. પછી આમાં તો કેપેસિટી બારણે આવે, આઠક તો આમાં છે, ત્રણ આ આવ્યા. ઝીણકો ખે જે બે ત્રણ વીતનો તો છોડવો હે, તો કેપેસિટી બારણે આવા ફૂલ આવ્યા ઉપર. હરખી એક તો હરખી રહેતી ને જ, વજન બહુ છે ને. બીજું આ એક લાલ ગુલાબ હે, પણ એમાં તો એટલા ફૂલ નથી આવ્યા. બાકી આ ફૂલ છે આપણા આંબો વાળી લીંબુડી. આપણે પાકી વંડી કરવી થોડોક ટાઈમ પછી. આ હરખા ગુલાબોનું ખમણું કરી નાખું થોડોક ટાઈમ પછી. આપણે થોડાક નવરા થઈએ ને વાંથી પાકી વંડી કરી નાખીએ, ત્રણ ચાર થર કે પાંચ થર ઊંચી તો થઈ જાય. પાછળના કે જાણવાન બહુ મોટા થાય તો પાડું પાયો ગારવામાં નડીએ, એટલે એવું હે. થોડાક દિવસ પછી કરી નાખીએ આપણે.
આપણે લગાડવું, હા, ઝાડવામાં ફિટ કરવું શું શેકલાને ખાવા હાટું. એક આ હે, એક પાણીનું ભરીને રાખવું આ રાવણામાં આકોરનામાં. વાંતા બે હે ઓલા ચોખાના, એક પાણીનું. આ બે ફિટ કરવા, એક નાખવા સારું. એ કાયમીથી ઉનાળો આવતો જાય, કાયમીથી કાયમી, એટલે પાણીનું ને એવું કરવું આપણે. શેકલા દાણા ને કોઈ બાજરો ને ચોખા ને એવું હાટું. એક તો હે આપણે આમ ચોખા ભરેલ, આ પાણીનું હવેશમાં આ હે ચોખા ભરેલ, બે એવા હે આપણા પાસે. હજી લેવી હું એકાદું બે. શેકલા આવે આપણે જરાક સેટા હટી જાય. હવારે તો બહુ આવે, અટાણે તો ઓછા આવે. આપણી એક આ ટીંગાડ્યું, એક પાસે છે પાણીનું, આ બાજરાનું, બે ટીંગાડી દીધા. રાવણા મૂસા પિંજરાને ઉપર છે ત્યાં. આપણે હે ને થોડીક ગાયની વાસળીની જગ્યા બદલાવી, વાસળીને આવવા દીધી, ગાયને આ ઢારી આમ લઈ લીધી, ઠારાઈ ન પડે. ગાય બહુ થોડીક દુબળી થઈ ગઈ હતી, નોકરી કરી ગમાણી. આગળ ઘોડી છે, ઓલી ભીંસ છે, આ ખડેલી છે. શિયાળમાં ઓલી ગમાણી જવા દીધા. વીર અમારો ઊભો. હાલ. શિયાળા આવવા દીધા. બે પાડીયું છે, બે ખડેલીયું છે. આ એક ખડેલી, આ બધી કહેવાય છે ખડેલી. આ બે નાની છે, આ એક ખડેલી. આ બે ત્યાં ઉત્યું જ, ઓલી બેને આવવા દીધી. એવું હે.